હાલો, ખટારો લઈને ખટારા મોઢે ખરીદી કરી લીધી છે, ખટારા મોઢે.
તો અડધું તો હાથમાં છે.
આમ તો આવી
મારે તો બોલવાનું જ નથી થતું, નથી આવતું.
બહુ ગીરી તો આવું છે ભાઈ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. અને છૂટી ગયો છું જોબ પરથી, સવારના વાગી ગયા છે આઠ. હિંકલીથી હવે ઘરે જવા નીકળું છું. થોડો થોડો વરસાદ ઝીણો ઝીણો આવેલો છે અને બાકી વેધર સવારમાં તો મોસ્ટલી ક્લાઉડી જ હોય એવું છે. અહીંયાથી બીજું કંઈ દેખાતું નથી. આ ઝાડવા આડા આવે છે તે, આ બાજુ ઘર આડું આવે છે. અને આજે મસ્ત શિફ્ટ ગઈ, મજા આવી ગઈ કામ કરવાની. એટલે સવાર સવારમાં મજા આવે છે, ફ્રેશ જેવું લાગે છે મને તો આજે. આવી રોજ જાતી હોય ને શિફ્ટ તો મજા જ આવ્યા કરે કામ કરવાની. જોકે સારી જ જાય છે રોજે શિફ્ટ, પણ આજે થોડીક એક્સ્ટ્રા સારી હતી, એક્સ્ટ્રા એટલે વધારે મજા આવી એમ. ઓકે, મારા કલીગ હતા, પૂછે છે વ્લોગ ચાલુ ઈ કે, મેં કીધું હા. સારું ચાલો તો કઈ નહીં, મળીએ ઘરે જઈને. ચાલો તો આવી ગયા છીએ ઘરે, પહોંચી ગયા અને ચોત્રીસ મિનિટમાં જ પહોંચી ગયા. જે ટાઈમ બતાવતા હતા એ પ્રમાણે છે. ટ્રાફિક થોડુંક હસતું હતું વચ્ચે, પણ તો એ ટાઈમ ટુ ટાઈમ પહોંચી ગયા. હવે આ કોઈ ઘરે હોય તો સારું છે તો ખરી લે, નકર અત્યારે નીઝને મૂકવા હમણાં વહી જાય તો પાછું મારે હમણાં અહીંયા કારમાં બેસવું પડત.
બાર જ ઉભા રહ્યો, હું આવું ગાડી લઈને જાઉં છું.
ગાડી લઈને કેમ જવાનું છે પણ કહેતો ખરી?
ઉભા રહ્યો,
હે, ગાડી લઈને અવાજ કરીમાં ગાડી લઈને કેમ જવાનું છે?
ખાલી ચલો ના, ખાલી ચલો ના, હમણાં હાલો.
પેલો હું લઈ ધીરે ધીરે આવી ગઈ.
પપ્પા આવ્યા છે,
ઘરે આવ્યા તે નીઝભાઈ તો કે ગાડી લઈને જવાનું છે કે. બોલો, નવું લાવ્યા નીઝભાઈ તો. હે રાજી,
હમ હાલો.
હું હાલો, ક્યાં હાલો?
તમને નતા આવવાનું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ યમુના.
ચાલો કઈ નહીં, મળીએ હમણાં થોડી વારમાં ફ્રેશ થઈને, બરાબર?
હાલો બધાને જય શ્રી કૃષ્ણ, કેમ છો?
રાધિકા રાધિકા વ્લોગમાં હાથ અજમાવે છે, થોડો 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 ટ્રાય કરે છે.
એ ઘરે આવી ગયા છે જોબેથી અને હું નીજને મૂકવા જાઉં છું, એટલે એ કહે છે કે થોડોક બ્લોગ તુંય બનાવજે, એટલે હું જાઉં છું હવે નીજને મૂકવા. નીજ જો એને આજ પાછળના રોડેથી જવું છે, મેન ગેટેથી સ્કૂલના. તમારે કંઈ કેવું છે હજી ત્યાંથી? હજી બાવણેથી ઊભા ઊભા એને કંઈક કેવું શું? ક્યાં ક્યાં? ઓ કોકે ટાયર ઉપર ચડાવી દીધું છે તે નીજ કે જોવો તો. નીજ જય શ્રી કૃષ્ણ કે આપણા બધા યુટ્યુબ મિત્રોને.
જય શ્રી કૃષ્ણ.
આજ કેમ નીજ તાર પાછળથી જવું છે?
પાછળથી જાઓ.
હે આજ કાંઈ બહુ ઠંડી નથી લાગતી?
તો ટોપો કાઢો આમાંથી, ટોપો કાઢ નાખું, કાઢ નાખું.
ટોપો ટોપો તો છે અહીંયા માથામાં. નહીં નહીં ભલે રહ્યો, લે ઠંડી છે પણ ટોપો કાઢવાનું ભાઈને એટલી ઉતાવળ કે વાત પૂછોમાં. જો કેટલું મસ્ત વાતાવરણ છે આજે,
મસ્ત ફોગી ફોગી નથી, ફોગી.
હમ ફોગી. તો જો અમે હું ને નીજ બે આયલા જાય છીએ. નીજ બહુ હેપી છે, નીજને અહીંયા સ્કૂલે જવું બહુ જ ગમે, ખબર નહીં શું હોય, કેમ કે પી છે આજે એટલે શારીરિક આપણે જ્યાં આમ ઇન્ડિયામાં કહેવાય ને સાકે એવી રીતના, એટલે પીટી કહેવાય એને નીજ.
કેમ કે પી છે. શાકે કે શાકે શાકે કે શાકે
એટલે એમાં એમાં કાંઈ ભણવાનું ન હોય એટલે મજા આવે એમ જોતું.
કાલે હતી પી.
તો થઈ ગયા છીએ ફ્રેશ અને બેસી ગયા છીએ ચા ભાખરી ખાવા માટે. હું ને રાધિકા બંને વાગી ગયા છે હવા નવ. ચા ભાખરી ખાવા માટે બેસી ગયા છીએ. આજે હું થોડોક વહેલો છું ખાવામાં, નહીં તો મારે રોજ અગિયાર વાગી જાય છે. આજ હવા નવમાં રાધિકાને લીધે હું વહેલો છું આજ. રાધિકા ઘરે હતી, નકરી જોબ પર ગઈ હોય તો મારે થઈ જાય અગિયાર.
મારે કામ છે ને એટલે વહેલું કરી નાખું.
હું તારે કામ છે?
ફાલ્કનમાં શોપિંગ કરવા જવાનું, શાકભાજી કાંઈ નથી, લોટ બોટ કૂટી ગયા છે.
હા તે હાલો, તો આજે જઈએ ફાલ્કનમાં. ચાલો તો વાગી ગયા છે દસ અને આપણે ડેઈલી રૂટીન પ્રમાણે નીકળી ગયા છીએ ડિલિવરીની જોબ પર.
રાધિકા ઘરે છે, થોડી વાર ડિલિવરી કરી આવું, એ ફ્રી થાય ત્યાં સુધી, અને પછી અમારે જવું છે ફાલ્કન. તો એ એનો ફોન આવશે ત્યારે પાછો હું ઘરે આવી જઈશ.
એની કાર લઈને જવાય.
ચાલો તો આવી ગયા છીએ ઘરે અને આ ઠેલા લઈ લીધા છે, ઉપડ્યા છે. અહીંયા રાધિકા ગોઠવાઈ ગઈ છે અને આ બાજુ જયદીપભાઈ ગોઠવાઈ ગયા છે.
એને કીધું કે તારી લે એમ, મને કે શોખ હતો આ લેવાનો.
ચાલો તો જયદીપભાઈની કારમાં ઉપડી છે અમારી સવારી. જો રીલ્સ જોવાની, મોજ કરવાની.
રીલ્સ ક્યાં જોવે છે? લખે છે.
હમ
લખે છે કઈ છે જયદીપ? આ હેનો તને ખબર છે?
એનું એ ચશ્મા મૂકવાનું તો મને ખબર છે.
આ હા, ચશ્મા મૂકવાનું છે.
એને નકરું એમ જ થાય કે
આ શું છે? ત્યાં કીધું ગાડી ઓલી દરવાજો.
ગાડીનો દરવાજો ખુલે ને એનું છે, તો લાઈટ થાય કે નહીં એનું છે.
હા, આ સીટ જો તો પાસ, આ પાસ આમ થઈ છે તારે, આમ જો તો સાઈડમાં
જયદીપભાઈ ની કિયા કેમ?
પછી કેતો નહીં મને આમ કીધું, મને ભટકી નહીં કેતો પેલા કીધું મેં નથી કહું.
ચાલો તો અમે આવી ગયા છીએ ફાલ્કન અને વાહે આ દેર ભોજા હેલા આવે છે. તો જો આ આવી ગયું છે ફાલ્કન. હવે જઈએ અમે અંદર.
ટ્રોલી વગેરે.
ટ્રોલી લઈ આવી જા જયદીપ. છે ને ખીજાણો જયદીપ. જયદીપ સામે જઈને ઊભો છે અને આ ઓલા ખૂણામાં જઈને ઊભી છે અને હું વચ્ચે છું. ચાલો ટ્રોલી ભરાઈ ગઈ છે આખી. હાલો હેલની માળા ચડાવી દીધા છે, માળા ગોઠવી દીધા છે. હાલો ખટારો લઈને ખટારા મોઢે ખરીદી કરી લીધી છે, ખટારા મોઢે.
તો અડધું તો હાથમાં છે. જયદીપ જયદીપ
હજી એક થેલી ને એક આવડો આ મારી હાથમાં છે અને બાકીનું આ ટ્રોલીમાં.
ગાડી અહીંયા છે, ઉભો રહી ગયો હવે. અમારી વાત
જલ્દી આ લઈ લે પેલા, મને બહુ વજન લાગે છે.
થેલી લેવાય, થેલી.
હાય, આમ જોઈ લે, ખરીદી કરી ઓ ધબ ધબાટી. આની રીકી જો કેટલી મોટી આવે એમ જો. મેં તો એટલે જ આ ગાડી લેવરાવી હો જયદીપ, ડીકી હાટું જ
એ મૂકીને આવી પકડીને ઊભો. હાલે તને પકડ તો પેલા.
હોય એટલો માલ હામી જાય હો જયદીપ.
પેલા આટા મૂકી દેવા,
આટા નહીં,
આટા પેલા નાખી દેવા.
તું કેમ બધું ખાલી કરશો અત્યારે? હે રાધી,
ખબર નહીં હવે આને તો હું મગજ હાલતું છે.
હા તમે તાન ફેર કરતા. હા ભલે ને, હવે આમાં ભલે ને ગમે એમ પડ્યું હોય, તમને શું વાંધો પડે?
ત્યાં હમણાં હારવું પડશે ને ઘેરે જઈને એમ.
એ તઈ પાછું ઘડીક નાખી દે. હાલો હવે શું છે?
આટો નાખવાનો હતો.
હા લે ઉભો રે, ઈ એક ખોખું ખાલી લઈ લે બાય, કાંઈ વાંધો નહીં, જગ્યા બહુ છે. આગળ મૂક દે ને, પણ મારી બાજુમાં આટો બે ગુણ. હું કઈ આખામ નહીં બેહું.
બે ગોઠવે છે બૂટમાં કઈ રીતે આવે.
બે આટા હમાઈ
એન્જિનિયરો બે ભેગા થઈ ગયા છે.
Thank you for engineer.
મોડેલી નથી લેવા ને તમે
ઠંડી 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 ઠંડી. જો અહીંયા અઠવાડિયાનું મહિનાનું બધું આવી રીતના લઈ આવવાનું, પછી જોબ શરૂ કરી દેવાની.
ચાલો રસ ખાવાનો છે, રસ.
તમે આને રાખી દો ને સાઈડમાં. આમે
ઊભી રહી.
કઈ નહીં, જોઈ છે ચોખ્ખું મારી બાજુ નાખી
કાંઈ નથી જોતું,
ચાલો તો અમે આવી ગયા છીએ ફાલ્કનમાંથી ડાયરેક્ટ સચિનની ઘરે.
હું જોતું છે?
અને સચિન જો
હા, તો લેતા જાઓ.
અહીંયા જયદીપ હાટુ ભજીયાની તૈયારી કરી રાખી છે.
નથી જોતું.
એટલે અહીંયા તો વડાપાઉં લાગે છે.
ત્યાં મૂકી દેવાના બધા.
નથી નથી ત્યાં જગ્યા રાખવાની છે, જવા દે.
હે સચિન, વડાપાઉં લાગે છે.
હે, મહેમાન આવે તો વડાપાવ આપણે લઈ આવ્યા મિલાદે દમણમાંથી. તમે તો કોઈ ખાતા નથી. જયદીપભાઈ અમારા મહેમાન કહેવાય ત્યારે તો જયદીપભાઈ ખવડાવી દઈ વડાપાવ. કેમ જયદીપભાઈ?
હા, એ જ નાખવાની છે
ખાઈ જ નાખવાનું ને, એમાં થોડું આપણે દબાવી નાખતે.
દબાવીનું.
એને અત્યારે ખાવા બોલાવવાનું હોય, જિંકલ નથી તો આપણે
તો ઈ ક્યાં આવે છે ને કીધું તું તે દી.
લે
એને કહેવાનું હોય કે આવો.
અને અહીંયા ક્યાં કોકનું ઘર છે એમ કહી દે હું આજ આવું છું તો પછી આપણે ખાવાનું બની ગયેલું હોય એમાં એમ થોડું કહેવાનું.
આવી કાલે ઓવર ટાઈમ નહીં આવે ને તો આવી જાય.
મારે તો બોલવાનું જ નથી થતું, નથી આવતું.
બહુ ગેરી તો આવું છે ભાઈ.
તો હવે તમે જવાબ દો બીજો.
મારે તો ત્યાં ક્યાં ફાલ્કન જેવું છે, હું લેવા આવું કયો.
ફાલ્કન ન હોય તો માણસ સ્પેશિયલ ન આવે.
તો પણ સાય ન હોય ને.
હવે આવી ને, હમણાં તો આવ્યા હતા.
એટલે હમણાં આવ્યા તેના કેટલા દી થયા?
કાંઈ કેટલા દિવસ છે, હવે આવી ને, હવે આવી. કાલે આવું બહુ ટાઈમ ન આવે તો કાલે તો લગભગ નહીં જ આવે.
કેમ છે રુચિ, સારું ને? સારું છે. કે શું તું કાવો બનાવે છે કે હું? કાળો પીધો, હવે હરિયાળીનું પાણી પીવું છું.
અમારા ઘરમાં હેલ્ધી હેલ્ધી બધું હાલે છે.
હા, બધા
ચાલો તો સચિનની ઘરેથી નીકળી ગયા છીએ અમે અને હવે ઘરે જઈએ છીએ.
એમ તો બધું અમારે ગુડ ન્યૂઝ જ થઈ. હા,
ખરેખર ઊંઘ આવે છે આજે, તો હુઈ જઈએ હવે.
હજી ના, હજી નથી બદલા. અને એમાં એવું છે, ફોર્ટી એમપી છે ને, એ લોકો એમ જ કીધું છે કે આ લોકો બધા અત્યારે હોય એ લોકો આપણા લીધે વર્ક કરે છે, એ લોકો લીગલી આવ્યા છે, એને આપણે આટલો બધો ટેક્સ ભર્યો છે, તો તમે એ લોકો પર આવું કરો તો એ લોકો ટેન્શનમાં આવી જાય.
પાછું સાંજે જવાનું છે જોબ પર હિંકલીજ, તો ઘડીક હુઈ જઈએ, આરામ કરી લઈએ. ત્યાં રાધિકા મસ્તીનું જમવાનું બનાવી નાખે. જમવામાં એ શું બનાવશે એ આપણે ઉઠીને જોવું, કેમ કે ખબર નથી હજી અત્યારે કોઈ મેનુ નક્કી નથી થયું, પણ ઘરે છે રાધિકા એટલે બનાવશે તો કંઈક ને કંઈક સારું.
બાર બાર બાર
તો જોઈએ હવે શું બનાવે છે, ઘરે જઈને પાછા મળીએ.
બાર સાઇડ લઈને પાછા આની ઉપર કન્સલ્ટ કરો અને ડિબેટ કરો.
હમણાં બધી વસ્તુ ઉતારું.
મારે
ચાલો તો પહોંચી ગયા છીએ ઘરે અને રાધિકાએ સીધી તૈયારી ચાલુ કરી દીધી છે જમવાનું બનાવવાની.
હું આજે વહેલી ઉઠીશ, આજ મારે બહુ છે, મને નાઇટ છે.
હે
હા, હું પાંચ વાગે ઉઠી.
પછી સીધું તારે સવારે કેટલા વાગે જવાનું છે? કે બપોરે બપોરે જવાનું છે?
મારે નહીં, મારે સવારે સવારમાં જોવા ઓલું છે.
તો અમે આવી ગયા છીએ ફાલ્કનમાંથી પાછા. ફાલ્કનમાં ગયા હતા બધું શાકભાજી લેવા અને બધું ખૂટી ગયું હતું, એટલે બધી ગ્રોસરી લેવા ગયા હતા. ઘરમાં જે કંઈ કરિયાણું જરૂર પડે, શાકભાજીની જરૂર પડે કે કાંઈ પણ ટોયલેટરી જરૂર પડે, તો એ બધું અમે શોપિંગ કરવા ગયા હતા, હું, જયદીપભાઈ ને હર્ષદ ત્રણે. તો પછી હવે આવીને વિચાર્યું કે મુઠિયા ઢોકળા બનાવવા છે, તો એના માટે જો તરત જ જયદીપભાઈને કીધું કે હાલો આપણે ફટાફટ કરીએ. એને મુઠિયા ઢોકળા બહુ જ ભાવે. તો ગાજર સમારવા બેસી ગયા. તમે આવું બધું નાખવાના છીએ: મેથી, દૂધી, કોબી, બાફેલા ભાત, બાજરાનો લોટ, પછી ચોક ચણાનો લોટ અને ઘઉંનો લોટ. તો ચાલો આપણે જોઈએ ગુજરાતી મુઠિયા ઢોકળા. તો જો અમે છે ને જયદીપભાઈ અને અમે બેએ આદુ મરચી બધું સમારી અને ખમણી અને મુઠિયા ઢોકળા માટે બધું કાચું રેડી કરી રાખ્યું છે, તો તમે જોઈ શકો.
જો ગાજર, મેથી, ધાણા, બાફેલા ભાત ને બધા મસાલા નાખી અને રેડી બનાવી દીધું છે. અને આદુ મરચાં એટલા મસ્ત નાખવાના છે. મીઠું મીઠું નાખીને તૈયાર કરી નાખ્યું છે. હવે આને લોટ બાંધી અને ચાલો હવે મુઠિયા મૂકીએ, એ તમને બતાવશું અમે. જ્યારે બાફવા મૂકવું એટલે ત્યારે પાછું બતાવું કેવા બને છે. ચાલો બધા આવજો ખાવા.
मित्रता कैसी? मैं तो आज भी वही ब्राह्मण हूं, फिर भी तुम मेरे मित्र हो। तुमने अपना
હમ મુઠિયા બફાઈ ગયા છે અને મેં કટ પણ કરી નાખ્યા છે. અને હવે હું આને મસ્ત તડકો એટલે વઘાર લગાડી દઉં.
છે, ઉઠી ગયા છીએ આપણે. વાગી ગયા છે સાત વાગ્યામાં દસ મિનિટની વાર છે અને બેસી ગયા છીએ જમવા, કેમ કે સાડા સાત પહેલાં તો નીકળવું પડશે. હું ને નીચ જમવા બેસી ગયા છીએ. જુઓ, રાધિકાએ બનાવ્યા છે મુઠિયા ઢોકળા. આપું. અને અહીંયા નીશભાઈ મીડા છે ધબધબાટી બોલાવા. કા નીશભાઈ, હે કેવા લાગ્યા? આમ હરખું હામું જોઈને કરી એમ લે. હું આમ હામું તો જો દીકરા, તો એને તો ખાવામાં ધ્યાન છે બાપા. મુઠિયા ઢોકળા એટલા બધા ભાવે તને નીશ? હે, મને મોઢામાં પાણી આવે છે. તો ચાલો જમી લઈએ અને પછી સાડા સાત આજુબાજુ નીકળીએ જોબ પર જવા. ચલો તો રાધિકા આવી ગઈ છે જમવામાં, મારી સાથે જોડાઈ ગઈ છે, ઢોકળા લઈને બેસી ગઈ છે. તારા ને તારા હાથના તારા ઢોકળા કેવા લાગે છે રાધી?
બહુ સારા, પણ ઠંડી આમ
બહુ સારા લાગે છે. ઠંડી તો મને એટલી લાગે છે. વરના વખાણે વરની માં ઢોકળા એને જ બનાવવાની, એ જ વખાણ કરે છે. તને આપું નહીં ઢોકળા? હા, છાશ આપું? ઓકે, હા લે આપું.
ચાલો, તો વાગી ગયા છે સાત વાગીને ચાલીસ મિનિટ અને ઓલરેડી રાધિકા થઈ ગઈ છે તૈયાર.
ચાલો, આજે આપણે નાઈ છે.
બંનેને જોડે નાઈટ છે, સવારે બંને સાથે આવશું પાછા. અને મારે પેલા રાધિકાને મૂકવા જવાનું છે, એટલે રાધિકા આજ મને કરાવી દે મોડું, બરાબર ને?
બીજનું ના, ઠાકોરજી કૃપાથી નહીં થાય મોડું તમારે.
હા, તો વાંધો નહીં. હાલો, તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, Bye.
See you in the next vlog. Bye.